ગાંધીનગરથી પ્રાપ્ત થયા છે, જ્યાં વધુ એક કોવિડ પોઝિટિવ કેસ નોંધાયો છે. દક્ષિણ ભારતના પ્રવાસેથી જ પરત આવેલા વ્યક્તિ કોરોના સંક્રમિત થયા. ગઈકાલે બે મહિલા પોઝિટિવ આવ્યા બાદ આજે વધુ એક કેસ નોંધાયો છે, એટલે કુલ ત્રણ કેસ થયા અત્યાર સુધીમાં. મહિલાઓ સાથે જ આ પુરુષ પણ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા. કોન્ટેક્ટ ટ્રેસિંગની પ્રક્રિયામાં વધુ એક કોરોના સંક્રમિત વ્યક્તિ મળી આવ્યા છે. જેટલા પણ લોકો આ બે મહિલાઓની સાથે દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા તે સૌ કોઈના ટેસ્ટ કરાવવામાં આવી રહ્યા છે. જો તેમને લક્ષણો જણાય તો કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી કરવામાં આવી રહી છે. તો આ તરફ અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં હાલમાં કોરોનાના સાત એક્ટિવ કેસ છે. સાતમાંથી પાંચ સંક્રમિત વિદેશ પ્રવાસ કરીને પરત આવ્યા છે. ત્રણ પુરુષ અને ચાર મહિલા કોવિડ સંક્રમિત છે. તમામ સાત સંક્રમિતોના જીનોમ સિક્વન્સ માટે સેમ્પલ્સ પણ લઈ લેવામાં આવ્યા છે. જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વિસ્તારમાં કોરોના સંક્રમિત દર્દીઓ રહે છે. તો તમામ અત્યારે હોમ આઇસોલેશનમાં છે, ઘરે જ સારવાર કરી રહ્યા છે.